સૌપ્રથમ આપ સૌ મિત્રોને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું ઇન્સ્ટાગ્રામમાં નામ ચેન્જ કઈ રીતના કરવું. હા મિત્રો, તમે પણ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ આઈડીમાં યુઝરનેમ અથવા નામ ચેન્જ કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું ઇન્સ્ટાગ્રામનું યુઝરનેમ અથવા ઇન્સ્ટાગ્રામનું નામ ચેન્જ કઈ રીતના કરવું. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કરી લેવાની છે. ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે નીચે પ્રોફાઇલ પર ક્લિક કરી લેવાની છે. પ્રોફાઇલ પર ક્લિક કરશો એટલે અહીંયા તમારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ બતાવશે. તો મિત્રો, અહીંયા હું તમને નામ ચેન્જ કરવાના બે સ્ટેપ બતાવીશ. બંને સ્ટેપમાંથી કોઈ પણ એક સ્ટેપની મદદથી તમે ઇન્સ્ટાગ્રામમાં નામ ચેન્જ કરી શકો છો. સ્ટેપ નંબર 1, તમારે અહીંયા ઉપર ત્રણ લાઇન પર ક્લિક કરી લેવાની છે. ત્રણ લાઇન પર ક્લિક કર્યા પછી અકાઉન્ટ સેન્ટર પર ક્લિક કરી લેવાની છે. અકાઉન્ટ સેન્ટર પર ક્લિક કર્યા પછી તમારે અહીંયા પ્રોફાઇલ પર ક્લિક કરી લેવાની છે. પ્રોફાઇલ પર ક્લિક કર્યા પછી અહીંયા ઇન્સ્ટાગ્રામનું અકાઉન્ટ બતાવશે, તો તમારે અકાઉન્ટ પર ક્લિક કરવાની છે. અકાઉન્ટ પર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા ચાર ઓપ્શન આવશે: name, user name, profile pictures, avatar. જુઓ મિત્રો, તમે નામ ચેન્જ કરવા માગો છો તો નામ પર ક્લિક કરવાની છે. અહીંયાથી તમે નામ ચેન્જ કરી શકશો. અહીંયા ક્લિક કરીને નામ ચેન્જ થઈ શકશે. અહીંથી નામ ચેન્જ થયા પછી જુઓ, તમારે યુઝર નેમ ચેન્જ કરવું છે તો તમારે યુઝર નેમ પર ક્લિક કરવાની છે. અહીંયાથી તમે યુઝર નેમ પણ ચેન્જ કરી શકો છો અને નીચે ડન પર ક્લિક કરવાની છે. અને જુઓ, યુઝર નેમ ચેન્જ ના થાય તો તમારે યુઝર નેમમાં કોઈ આંકડા એન્ટર કરવાના છે, કેમ કે કદાચ કોઈ બીજા વ્યક્તિએ નામ રાખ્યું હશે, એ નામ તમે નહીં રાખી શકો. ત્યારબાદ ડન પર ક્લિક કરવાની છે, તમારું યુઝર નેમ પણ ચેન્જ થઈ જશે. આ તો સ્ટેપ નંબર 1. હવે આપણે જાણીશું સ્ટેપ નંબર 2. જુઓ મિત્રો, અહીંયા તમે પ્રોફાઇલ પર આવશો અકાઉન્ટની તમારી, એટલે આવું પેજ આવશે. તમારે અહીંયા એડિટ પ્રોફાઇલ પર ક્લિક કરવાની છે. એડિટ પ્રોફાઇલ પર ક્લિક કર્યા પછી અહીંયા નેમ અને યુઝર નેમ બંને બતાવશે. જે પણ તમારે ચેન્જ કરવું હોય એના પર ક્લિક કરવાની છે. એના પર ક્લિક કર્યા પછી તમે અહીંથી ચેન્જ કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોની અંદર થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.